જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે પુંજાજી, આમ તો આ લાગતો નહીં શીખર.
તો નહીં આવ્યો.
હા.
આ પેલું બાજુ જોઈ છે, પેલા પેલા છે તો.
હા, સટ્ટા રે. હવે અહીંથી જતું રહ્યા દે મારા, નકર તો વટતા આયા ને તો પકડી રાખ.
હે મારા ના.
એ હરી હરી.
એ હરી હરી ટૂટાવજી.
તો જી આયા?
આપણે તો આ દર્શન કરવા પ્રભુને.
ના ના, હારું.
સારું જ નહીં યાર, દર્શન તો કરવા પડે કે આ આપણો આ જન્મ મળ્યો માનવનો તો સુધારવો પડે કે.
ના, એ તો ખરું હો, દાડામાં ત્રણ વખત તો નામ લેવું જ પડે.
હા.
આપણા મોઢે રોમનું નામ નીકળે ચોથી.
ના ના, કઈ વાત. તમે તો ગયા?
આ જો તો ગોમમાં હવે જવું ઘેર.
સારું સારું.
લડો, આબુ ચા પાણી કરવા.
ના ના, ચા પાણી કરવા નહીં આપવું, હવે ઘેર જવું મારે.
અલે આવો કે કોક દાડો તો આવો અમારા ઘર મામું.
એ તો આવશે, એ તો એનો ટાઈમ આવશે આપણને.
હારું, ઓડો તાર.
એ હા. અલ્યા, તું તો મોડાય ખૂબ ભાઈ. આ ઊંધું ખાલી હેડ્યો, હમણાં ભોય નાખો જ મને.
જો, હું ચોરી કરીને દોડું એટલે પછી રાગે હેડવા તો પેલા પકડી રાખે, મને મહી નાખી ને.
ઓહો, તમે ચોર છો એમ?
હવે ચોર છું, મારો ધંધો છે રોજનો.
અલ્યા, ચોરી કરીને તારો આ ભાવ બગાડી એના કરતા સુધરી જા તો તારો આ ભાવ સુધરી જાય.
એ વાત તમારી સાચી જુઓ ભગત, પણ આ જમાનો આમળ્યું ને અત્યારે ખોટું જ ચાલે, અને સાચું બોલો ને તો કદી ચાલો નહીં. એટલે ખોટું બોલો ને તો જ આ દુનિયામાં ચાલો તમે.
અલ્યા ભાઈ, એવું ના હોય, આ હાથોનો જ જમાનો છે.
તમારે એનું ઉદાહરણ જોવું હોય ને,
એટલે ભગત, એ ભાઈ દોડતો દોડતો નીકળ્યો તો.
હા ભાઈ,
હા,
ના ના, આટલામાં તો કોઈ નીકળી નહીં.
તોરણ લુગડા પહેરેલા ઈ.
ના, આટલામાં તો કોઈ નીકળી નહીં.
અલ્યા ઘરમાં ચોરી કરીને નીકળ્યો છે.
ના ના, આગળ થયો છે, જોતા હો કદાચ.
અરે પુંજાજી, આ બાજુ જો. આ બાજુ જો.
જોઈને ભગત, હું સાચું બોલ્યો હોત તો અરે મન સોરી નહીં કહેતો કે અત્યારે ખોટોનો જમાનો છે.
અલ્યા ભાઈ એવું નહીં, આ જમાનો ખોટો ના એવું નહીં. તું સાચું બોલવાનું એક વર્ત લઈ લે અને તું એનો આ કમાલ જો, તારો ભાવ સુધરી જા અને તારા લેખ રહ્યા ને એ હારા લખાય.
સારું તામ ભગત, અમે જોઈ લઈએ. જો તમારી શું કહેવાય, તમે એટલું બધું ભક્તિમાં માનો ને તો તમારા કહેવાથી હું 100 મહિના સાચું બોલ્યો, બરોબર ને?
અલ્યા તું 6 મહિના ભાઈ સાચું બોલીને જોઈ જો, ભાઈ આ તારા ભાવ રહ્યો ને એ સુધરી જા તો આ લક્ષ 84 થી છૂટી જાય.
સારું જોઈએ, આજથી 100 મહિના સુધી હું સાચું બોલ્યો, જે ચોરી કરી છે એ બધું ખાઈ દીધું. જોઈએ છે અમારો ભાવ સુધરે છે કે બગડે હ.
હા
અને એ દાડ પછી હું તમને કહ્યો કે દુનિયામાં સાચું ચાલે છે કે ખોટું ચાલે,
હા જોઈ લેજો તાર.
આ ધ્યાન રાખજો.
આજથી તમે સાચું બોલવા ચાલુ કરો પછી જુઓ તમારો આ જિંદગી સુધરી જાય કે નહીં.
સારું ભગત, તમારું મન રાખીને આજથી સાચું બોલવાનું ચાલુ કર્યું હું.
હા 100 મહિને મને ભેગા થઈ ગયો ભાઈ.
ચોર આયો, ચોર. હા, ચોર આયો. હળો.
ટોકર, હા ચોર.
છોડી દો મન,
અલ્યા ચોરું નહીં યાર, ચોરી કરીને આવ્યો છે તું.
મને જવા દો.
હું થોડું કઈને આવ્યો તો.
હું કીધું મને જવા દો.
નહીં દબા દઉં. દે લા લે જા. અરે
હું ચોરી કરી હે, હું તો ના પાડું, હું ચોરી કરી, મને જવા દો.
ઓહો હો હો, જો કે
થયું થયું ક્યાં ગમણાય તો?
હું હા ગમે તે ગમનો રહ્યો, હું તમારી વાના ઘેરથી હું ચોરી કરી, હું કબૂલ કરું, હું તો ના પાડી.
અલ્યા જોગા,
એટલે કબૂલ તો કબૂલ પડશે, કબૂલ પડે, કબૂલ તો. ના હું હલ્યા પર આ પુંજાજી ગમે ચોરી કરી.
હું અલ્યા ચોરી કરીને આવ્યો છે મારા ઘરમાં. હું હુઈ ગયો તો ને
પણ જો મારી વાત સાંભળો, હું કબૂલ કરું છું કે વાના આ કાકાના ઘરમાં હું એ ચોરી કરી હે, અને ચોરી કરી હું ફક્ત એવાના ઘરમાંથી આ હોનાનું મંગળસૂત્ર એકલું જ લીધું, બરોબર? એવાના ઘરમાંથી બીજું કશું કોઈ વાતે હું લીધું નહીં, અને આ મંગળસૂત્ર પાછું આલું હું.
મારે બીજી વસ્તુ હતી બોય.
જો કાકા, હું તમારા ઘરમાં બીજું કોઈ નહીં લીધું, ફક્ત આ મંગળસૂત્ર જ લાવ્યો હું.
એટલે સાચું બોલ, કો મેલો ટોકો માર.
સાચું જ બોલું હું તો.
અલ્યા ભાઈ તમે શાંતિ રાખો, આ ભાઈ હાથું જ બોલો.
અલ્યા કોબી હતી, કલ્લા હતા, દોરો હતો, લોકેટ હતો, જો તો ગયું.
હા,
અલ્યા તમે પૂછા શાંતિ રાખો.
એ બધું હું નહીં લીધું.
અલ્યા ભાઈ તું આ મંગળસૂત્ર એકલું જ લીધું તું?
હા ભગત, જો હું ખાલી આ મંગળસૂત્ર જ લીધું હતું અને આ ઈવન પાછું આલી લીધું, બરોબર? બીજું કશું હું લીધું નહીં.
એટલે આ બીજું કોણ લઈ ગયો?
પુંજાજી, આ ભાઈ રહ્યો ને, મને 100 મહિનો પહેલા ભેગો થયો હતો. આ આવી ચોરી જ કરીને ભેગો થયો હતો અને એ દાડે જૂઠું બોલ્યો હતો અને બચી ગયો હતો. તારનું હું આ ભાઈને કીધું તું તારા હાથું જ બોલવાનું, એટલે આ ભાઈ હાથું જ બોલતો હશે. આ મંગળસૂત્ર એકલું જ લીધું.
અને ભગત જો તમારા કહેવાથી હું એ દિવસથી સાચું જ બોલું છું અને આ મંગળસૂત્ર એકલું જ હું ફક્ત લીધું, બીજું યુવાના વાળા ઘરમાંથી કશું લીધું નહીં હું.
તા બીજું ચોઈ જીવ કે હડો.
હવે એ મને શું ખબર,
તું વચમાં તો નાઈ દીધું હતો.
પણ હું જોઈ નહીં નાખ્યું. હું કબૂલ કરું કે આ આના સિવાય મારા પાસે કશું નહીં.
ઓ તારી, એટલે ભગત, એટલે મને થોડું ડાળમાં કાળું લાગે.
હા, તમે શું ડાળમાં કાળું લાગ્યું? આ ભાઈ કબૂલી લીધું કે ભાઈ મંગળસૂત્ર લીધું, તો ભાઈ હું કાળું આવે ભાઈ?
ના, એ ભાઈ તો સાચો, પણ ચોર એક નતો, એ ઘરમાં ચોર બે હતા.
તાણે
ઓવા, અને બીજો ચોરે વાયકર જ છે.
બેટા ઓહો,
હા
કોણ હતું ભાઈ?
કોણ છો?
કોણ હતું ભાઈ? હા,
જેઠુભા,
ક્યાં જેઠુભા? ચો એ જેઠુભા હોય?
હા રે જેઠવા
હા
હા હે, પેક મારીને આયા એ તો.
બોલો.
બાબા તમે મારી વાત પણ હું પેલા કાન ઊભો તો એ તારા તમે હું પેલા શું કરતા હતા?
ઓહો, એવું હતું એમ ને?
અને હોભળો ભગત, જ્યો તો બરોબર, પણ તારા એના હાથમાં કોઈ નતું, હાલ બક્સું લઈને આવ્યો હોય રહ્યો.
હા,
આમાં જુઓ,
બતાને બતા શું છે?
લાજે જોજો.
એ કશું ના.
પકડો.
આ આ જુઓ,
ઓહો હો, દાગીના બધા હોય પર આઈ.
ઓહો, દાગીના બધા આ લઈને આડ્યો. અલ્યા તારા લીધે આ એક હા હાથો મોળો મરી જો તમને.
અસલ ચોર તો આર્યો હે.
આ તો ધનુભા પીવાના પૈસા હતા એટલે ચોરી કરી દી.
એટલે એક દાડો યાદ, એક દાડો યાદ, થોડો એક દાડો ઘરમાં ચોરી કરી, એટલે શરમ નહીં આવતી તને?
મારા ઘરમાં
અલ્યા પુંજાજી શાંતિ
એટલે
બીજાનું ઘર જ ના તળ્યું,
રાખો.
મરી જા કે મરી જાવ છી.
બીજાનું ઘર જ ના તળ્યું, મારું ઘર જ તળ્યું એકલો.
ભગત
હા
હવે નહીં ચોરી કરું.
જુઓ, તમે એ દાડ કીધું હતું ને કે તુર્યો ને એ સાચો રસ્તો વાપર, અને એ દિવસથી હું એ સાચું બોલવાનું ચાલુ કરી દઉં અને આ જોઈને સાચાનું પરિણામ આજ હાથમાં આવી ગયો. અને હું ચોરી જેટલા જાણો હતો એટલાથી ચોરી કરતો, ખોટું બોલતો પણ કદી હાથમાં નતો આવ્યો. અને તમારા કહેવા પ્રમાણે સાચું બોલવાનું ચાલુ કરીને એવો હાથમાં આવી ગયો.
અલ્યા ભાઈ એવું ના હોય, આ જૂઠનું રહ્યું ને એ વધારે ના હેડ. તું સાચું બોલ્યો ને ત્યાં મેં તારા ભેટો થયો અને આ તને બતાવ્યો, ને તાર જેલમાં જવું પડત.
સારું, એ બધું બરોબર છે, પણ હું જો ખાલી આ મંગળસૂત્ર લીધું હતું ને એ પાછું આ લીધું, બરોબર. હવે હું છૂટો, હું કશું કોઈ વાતે બંધાતો નહીં કે કોઈ ચોરી હું નથી કરી.
હા, તારા હાથું બોલવાનું ચાલુ જ રાખજે તો તારા એ જ આગળ આવશે.
અને ભગત વાપર ભાઈ, તું આજ સાચું બોલે ને તો તારા લીધે હાથો ચોર પકડવાનો, ને કે આ પુંજાજી નું આજ બધું એ જોત.
હા. હમ.
તું ના લીધું હોત તોય આ ફાઈ જોત.
ના, એ વાત સાચી.
અરે 1.5 લાખના દાગીના હતા મોય.
હા હા, જે હોય
લે તું તો
સારું, હું જઉં હવે.
એ હા.
હેડ હેડ, વન તો જેલમાં જ લઈ જાઓ.
ઓને જેલમાં.
હા, મારું GJ 24 Official. હા.